આગળ વાત કરીએ તો વડોદરાના Dabhoiના થુવાવી અને બોરબાર ગામ વચ્ચે 9 મહિનાથી બની રહેલા ગરનાળાનું કામ ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોએ હાલાકી વેઠવી પડી રહી છે. ધીમી ગતિએ ચાલતા ગરનાળાના કામને લઈને ગ્રામજનોએ અધિકારીઓને વારંવાર લેખિત અને મૌખિક ફરિયાદ કરી છે. ખાસ કરીને ચોમાસામાં ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને બીમાર વ્યક્તિઓને અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડી રહી છે. ગરનાળું ન બનવાથી વરસાદનું પાણી પણ ખેતરમાં ભરાય છે અને ખેડૂતોએ નુકસાન વેઠવું પડે છે, જેને લઈને ત્વરિત ગરનાળાની કામગીરી પૂર્ણ થાય તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
Dabhoi તાલુકાના થુવાવીથી બોરબાર વચ્ચેના રોડ પર નારું બને છે, તે નારાનું કામ ગોકળ ગતિએ ચાલે છે. એ કામ પૂરું થતું નથી. નવા નવા વાયદાઓ આપે છે. અહીંયા 108 બી આવી શકતી નથી. સ્કૂલે છોકરાઓને વરસાદ પડે ત્યારે જવામાં તકલીફ પડે છે અને આનો કોઈ નિરાકરણ આવતો નથી.
આજે બીજા મહિનાથી ચાલુ કામ કરેલું છે, તો આજે નવમો મહિનો થયો, હજુ એ કામ પૂરું કર્યું નથી. નોકરી કરતા લોકોને હેરાન થાય છે, સ્કૂલના છોકરાઓને ડૂબી જવાનો ડર લાગે છે. એટલે વહેલી તકે તમે નારું બનાવો અને અમને રસ્તાનો નિકાલ આપો.